અમદાવાદમાં નવી સ્કીમમાં ઘર ખરીદનારને પ્રોપર્ટી ટેક્સમાં પોતાનું નામ ચડાવવા માટે હવેથી ફીસ ચૂકવવી પડશે. અત્યાર સુધી એવું હતું કે જ્યારે ડેવલપર બીયુ પછી હેન્ડઓવર આપે છે તો માલિકનું નામ ચડાવવા માટે કોઈ પણ પ્રકારની ફીસ ચૂકવવામાં આવતી ન હતી. પણ હવેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એવું માનવું છે કે જે પ્રોપર્ટી છે એના પ્રથમ માલિક ડેવલપર છે, એટલે ડેવલપર માટે કોઈ ફીસ નથી. ડેવલપર પછીથી એ ઇન્ડિવિજ્યુઅલ જે જે એક એક વ્યક્તિના જે મકાન છે એ મકાન જ્યારે દસ્તાવેજ થાય છે અને એના પછી તમારે જે ટેક્સ બિલ આવે છે એની અંદર નામ ઉમેરવા માટે, ટેક્સ બિલની અંદર નામ ચઢાવવા માટે હવે મકાન માલિકને એક ફીસ ચૂકવવી પડશે. આપણે સમજીએ કે કઈ પ્રોપર્ટી ઉપર કેટલી ફીસ ભરવાની થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતથી જોડાયેલી market updates, real estate tips, advice, investment strategy અને એ સિવાય રિયલ એસ્ટેટની ઘણી બધી વાતો અમારી ચેનલ ઉપર શેર કરવામાં આવે છે. આપણે સૌથી પહેલા સમજીએ રેસિડેન્શિયલ પ્રોપર્ટી. તો રેસિડેન્શિયલ પ્રોપર્ટીની અંદર દસ્તાવેજની વેલ્યુ 25 લાખથી ઓછી છે તો 1000માં તમારા ટેક્સ બિલ ઉપર તમારું નામ ચડી જશે. એ જ એમાઉન્ટ 50 લાખનો દસ્તાવેજ છે તો 2000 રૂપિયા થશે. 1.5 કરોડ સુધીનો દસ્તાવેજ છે તો દસ્તાવેજની વેલ્યુના 0.1% રહેશે. દસ્તાવેજનો વેલ્યુ 1.5 કરોડથી વધારે છે માટે 0.2% રહેશે. એ જ રીતે કોમર્શિયલ પ્રોપર્ટી છે તો 25 લાખ સુધીના દસ્તાવેજ ઉપર 2000 રૂપિયા રહેશે. 50 લાખ સુધીના દસ્તાવેજની અંદર 4000 રૂપિયા રહેશે. 1.5 કરોડ સુધીનો દસ્તાવેજ હોય તો દસ્તાવેજની જે વેલ્યુ છે એના 0.2% રહેશે અને દસ્તાવેજની વેલ્યુ 1.5 કરોડથી વધુ છે તો એમના માટે દસ્તાવેજની વેલ્યુના 0.4% પે કરીને ટેક્સ બિલ ઉપર માલિકી તરીકે તમે નામ ચડાવી શકશો. બીજી વસ્તુ કે માની લો કોઈ રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ છે તો જે મૂળ ઓનર્સ છે, જે સોસાયટીમાં જે જૂના સભ્યો રહેતા હતા અને એ સભ્યો ફરીથી રહેવા જવાના છે, તો એટલા જે મકાન હશે અને એમનું જે નામ ચડાવવામાં આવશે તો એમની પાસે આ ટાઈપની કોઈ ફીસ લેવામાં નથી આવવાની. 28 ફેબ્રુઆરી 2025થી આ એક નવો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. તો આ વિડીયો તમારા મિત્ર સર્કલમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં જેમને નવી પ્રોપર્ટી પરચેસ કરી છે એમને ખાસ મોકલજો અને આવાના આવા રિયલ એસ્ટેટના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ અને શેર જરૂર કરજો. મિત્રો, આવા કોઈ પણ પ્રકારના રિયલ એસ્ટેટના તમારા માઇન્ડમાં કોઈ પ્રશ્ન આવે છે તો અમને કમેન્ટમાં જણાવજો, અમે એની ઉપર તમને નિવારણ આપીશું. જય હિન્દ.